હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર અને સૌને પહેલાં તો જય બાપ્પા સીતારામ. ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ ચાણોદ, જેને ચાંદોદ પણ કહેવાય છે. અહીંયા પિતૃ તર્પણની વિધિ માટે અમે આવી ગયા છીએ અને આજે અમે તમને બતાવવાના છે કે અહીંયા પિતૃ તર્પણની વિધિ કેવી રીતે થાય છે, ચાર્જ કેટલો હોય છે, આ પ્લેસ ક્યાં આવેલું છે, આ બધું જ અમે આ વિડીયોમાં તમને બતાવવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. અને અહીંયા ત્રિવેણી સંગમ પણ છે, તો આપણે એ બધું જ આ વિડીયોમાં તમને જાણ કરવાના છીએ. તો ચલો ગાઈસ, હવે અહીંયા અમારી ઓલરેડી પાર્કિંગ ગાડી થઈ ગઈ છે. અહીંયા આનું આ પાર્કિંગ છે અને ગાડી પાર્કિંગ કરીને હવે અમે જઈએ છીએ નદી તરફ. તો ચલો ગાઈસ, તમે પણ આવી જાઓ. આ રસ્તા પરથી જવાય છે નદી તરફ, અહીંયા નર્મદા નદી તરફ. એ પહેલાં અહીંયા ઘણા બધા સ્ટોલ આવે છે, આ ટાઈપના નાસ્તાના છે, ખાણીપીણીના છે. અને આ છે ચાણોદ ગામ.
ચાંદોદને ચાણોદ તરીકે પણ ઓળખાય છે. ફ્રેન્ડ્સ, આ ગામ Gujarat રાજ્યના વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલું છે. ચાણોદ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય કર્મકાંડ, નૌકાચાલન, ખેતી, પશુપાલન છે.
તો અહીંયા રહી છે ફ્રેન્ડ્સ નર્મદા નદીના નીર અહીંયા ચાલુ છે, પ્રવાહ ચાલુ છે અને આવી ગયા છીએ અમે નર્મદા નદીના કિનારે. અને અહીંયા જે આ બધા મંડપો બાંધેલા છે એ વિધિ તર્પણ, પિતૃ વિધિ તર્પણના મંડપો છે. અહીંયા આપણે ત્રિવેણી સંગમમાં અસ્થિ વિસર્જન માટેની ભાડાની નાવડીના સ્પેશિયલ એકથી પાંચ વ્યક્તિના હોય તો પાંચસો રૂપિયાની એવી બધી પ્રાઇઝો અહીંયા અલગ અલગ છે.
નર્મદા નદીના તટ પર આવેલ આ ચાણોદ એ નર્મદાના પરિક્રમાના પાવન તીર્થ સ્થળોમાંથી એક છે, જ્યાં સુખદેવજી, અનસુયા માતા, વ્યાસદેવ, શેષનારાયણ, સંગમ ઓવારો, કુબેર ભંડારી કરનાળી જેવા સ્થળો જોવા જેવા છે.
અહીંયા રહી છે આ બોટ અને આ બોટ લઈ જાય છે ત્રિવેણી સંગમ નદી પાસે, જ્યાં ત્રણ નદીઓનો સંગમ થાય છે ત્યાં.
સંગમ નારાયણ ભગવાન કી જય, સદગુરુ દેવ કી જય, નમ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ડાબાની ચમચી પકડવાની છે.
તેમજ પિતૃતર્પણ માટે ખૂબ જ ધાર્મિક મહત્ત્વ ધરાવે છે. ધાર્મિક પુરાણો અનુસાર આ જગ્યા પર અસ્થિ વિસર્જન કરવાથી અને પિતૃતર્પણની પૂજા વિધિ બ્રાહ્મણ દ્વારા કરાવવાથી પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેમને મુક્તિ મળે છે. અહીં અંદાજે એંસી ગામોનું આ વિસ્તારનું સૌથી મોટું સ્મશાન આવેલું છે. આ સ્થળ પહેલાં ચંડીપુર નામથી ઓળખાતું હતું ગાઈસ, જે સમય જતાં જતાં ચાણોદ કે ચાંદોદ થયું એમ કહેવાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે અમે જઈ રહ્યા છીએ હોડીમાં બેસીને ત્રિવેણી સંગમ, જ્યાં ઓરસંગ, નર્મદા અને ગુપ્ત સરસ્વતીનું મિલન થાય છે. અને ચલો તો ત્રિવેણી સંગમના દર્શન કરીએ અને ત્યાં જઈને અસ્થિ વિસર્જન પણ કરવાની છે. તો તમે આ અત્યારે નજારો જોઈ શકો છો, કેટલો ખૂબસૂરત નજારો છે અહીંયાનો.
ફ્રેન્ડ્સ, ચાણોદમાં ઘણા બધા મંદિરો હોવાથી દક્ષિણ Gujarat ના કાશી તરીકે પણ ઓળખાય છે. ફ્રેન્ડ્સ, હિન્દુ ધર્મના સોળ સંસ્કાર પૈકી ચાર સંસ્કાર નામકરણ, ચોલકર્મ, શ્રીમત સંસ્કાર અને જનોય સંસ્કાર અહીં થાય છે.
ફ્રેન્ડ્સ, નર્મદા નદીના વહેતા અને ખળખળતા નીરમાં સ્નાન કરવાની મજા જ કંઈ અલગ છે. અહીંયા આવ્યા પછી નર્મદામાં સ્નાન ના કરીએ એ તો બને જ નહીં. તો હર હર નર્મદે.
ફ્રેન્ડ્સ, આ સ્થળ વડોદરાથી ને પંચાવન કિલોમીટરના અંતર પર આવેલું છે, જ્યાં તમે પ્રાઇવેટ વ્હીકલ અથવા તો પબ્લિક ટ્રાન્સપોર્ટથી પણ આવી શકો છો અને ભરૂચથી એટી થ્રી કિલોમીટરના ડિસ્ટન્સ પર આવેલું છે.
ફ્રેન્ડ્સ, અસ્થિનું વિસર્જન પણ થઈ ગયું છે, નર્મદા નદીમાં સ્નાન પણ કરી લીધું છે ત્રિવેણી સંગમમાં, અને ચાણોદની જગ્યાનું મહત્તમ જ કંઈક અલગ છે એ તમને આ વિડીયોમાં જાણ કરી છે. તો ગાઈસ, હવે અમે આ જગ્યાથી અલવિદા કરીએ છીએ અને મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ ડેસ્ટિનેશનમાં. તો ફ્રેન્ડ્સ, એ પહેલાં આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં જરૂર ને જરૂર જાણ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને જેણે પણ અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી જલ્દીથી જઈને પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો ચલો ગાઈસ, હર હર નર્મદે. હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં ગાઈસ.